જો મિત્રો, તમારે પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો તમારે પિક્સેલ એપ ઓપન કરી લેવાની, ત્યારબાદ તેમાં માપ લઈ લેવાનું. ત્યારબાદ આપણે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે, તો બેકગ્રાઉન્ડ મેં ડાઉનલોડ કરેલું જ છે, તો આપણે તેને લઈ લેશું. આ પ્રકારનું મેં બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરેલું છે, તો તેને આ રીતના લઈ લેશું. અહીંયાથી ઝૂમ કરી લેશું. આ રીતના આ ઓપ્શન તમને જોવા મળશે, તો આ રીતના ફૂલ સાઇઝ કરી દે, તેને લોક મારી દઈએ. ત્યારબાદ જે પીએનજી બનાવી હશે તે લઈ લેશું. તો પીએનજી પણ મેં બનાવેલા જ છે, તો આપણે લઈ લેશું. આ રીતના ફૂલ સાઇઝ કરી દઈશું. કલર આપી દઈએ, તો કલરનું ઓપ્શન તમને અહીં જોવા મળશે. આ રીતના આપણે આપી દઈએ કલર, આ રીતના આપી દઈશું. ત્યારબાદ જે આપણે 4K એચડીવાળી પીએનજી છે તે લઈ લેશું. તો આપણે આ રીતના 4K એચડીવાળી પીએનજી લઈ લીધી. સાઇઝ નાની કરી, તેને પર લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ જે આપણે કમિંગ સોંગવાળી પીએનજી છે તે લઈ લઈએ. તેની સાઇઝ આ રીતના નાની કરી લેશું આ રીતના. ત્યારબાદ અહીં લઈ લેશું, આ રીતના અહીં સેટ કરી દઈશું. હવેનું પોસ્ટર કયા સોંગ ઉપર અને કયા ટાઇટલ ઉપર જોઈશે તે કોમેન્ટ કરી દેજો. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.